કોઈ ઇન્ટરવ્યુ કે પરીક્ષા આપવાની હોય તો તૈયાર તો કરવી પડે ને. એમને તો બગલ બેન બેહાડી દે થોડું ચાલે. હા.
જય ભીમ, જય ભીમ, બાબા સાહેબ અમર રહો, બાબા સાહેબ અમર રહો. ફોટા લઈ લેજો.
હા, વાગીએ જે બોલીએ તો ખબર પડે, બોલવાનું આવે ને તો એમ થઈ જાય. બધું ઘણું બોલવાનું થાય આમ ઘેર તો આમ વિચારીએ ને તો ઘણું બધું આ બોલાય ને આમ માણસમાં
જય ભીમ, જય ભીમ.
જય ભીમ બોલ, જય ભીમ બોલ,
બોલા ને જય ભીમ,
જય ભીમ.
જય બાબા સાહેબ.
બાબા સાહેબ અમારો આપવા છે કે ભાઈ.
શું નામ આપનું?
મારું નામ કમલાબેન હીરાભાઈ મોટી સુરતકર,
કયા ગામના રહેવાસી છો આપ?
મોટી સરસણ, સંતરામપુર તાલુકાના.
બરાબર. હા બેન, શું રજૂઆત છે આપની? આ આપના હાથમાં આ કાર્ડ શેનું છે?
આ પોસ્ટકાર્ડ છે.
પોસ્ટકાર્ડ શા માટે?
આ અમારા પેલા મહિલા મંચના એના તરફથી નેજા હેઠળ અમને આ પોસ્ટકાર્ડ નાખવાની માહિતી.
બરાબર, પણ શા માટે એની માહિતી આપો ને તમે મોકલવાના છો, શું છે એમાં?
એ માહિતી અમારા દેશના ગૃહમંત્રી એમણે સંસદમાં અમારા બાબા સાહેબ આંબેડકર જે નેતા આખા દેશના ઘડવૈયા છે એમના વિશે રેકારે તું તુકારે બોલ્યું છે, એટલે આ એમનું સન્માન અપમાન થયું છે.
જી
એટલે અમે બધા એમના માટે અમને બહુ દુઃખ થયું છે કે અમારા દેશના આખા ઘડવૈયા એમનું રેકારે તુકારે વાત કરે એ માટે અમને બહુ દુઃખ થયું છે. એના માટે અમે પોસ્ટકાર્ડ નાખવા આવ્યા છે.
જી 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 ઓકે. શું નામ બેન આપનું?
રમીલાબેન.
બોલજો
આ બાબતે તમે બે વાક્યો શું કહેશો?
અમારા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું ને અમિત શાહે, એના બદલે એના અનુસંધાનમાં અમે આ કાર્ડ નાખવા આવ્યા.
જી બેન, આપ આ બાબતે શું કહેશો બે વાક્યો?
બીજું કઈ બોલ. આખા દેશના ઘડવૈયા અમારા નેતા.
આખા દેશના ઘડવૈયા અમારા બાબા સાહેબ આંબેડકર, તેમના અપમાન કર્યા છે, તે બદલ અમે પોસ્ટમાં અમે આ કેડ નાખવા આવ્યા.
જી જી. વડીલ, શું નામ છે આપનું?
મારું નામ જેઠાભાઈ વનકર, મોટી સરસણ, તાલુકો સંતરામપુર.
કયા ગામના રહેવાસી છો આપ?
મોટી સરસણ.
બરાબર. સાહેબ, આપનું શું કહેવું છે આ બાબતે?
આ સાહેબ, જે સંસદની અંદર જે આપણે અમિત શાહ, આપણા જે ગૃહમંત્રી છે ભારત દેશના, એમણે આપણા ઘડવૈયા
જી
આપણા ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર એમનું ઘોર અપમાન કર્યું છે, એને અમે નિંદા કરીએ છીએ કે આવો થવું ના જોઈએ ને આવું સંસદની અંદર કે બીજી કોઈ જગ્યાએ સંવિધાન માટે આવું બોલવું ના જોઈએ.
જી. એટલે આપનું કેવું છે કે અમિતભાઈ શાહ દ્વારા કંઈક બાબા સાહેબ નું કંઈક અપમાન કરવામાં આવ્યું છે, તો એમને કઈ જગ્યા પર કર્યું છે અને ક્યારે કર્યું છે એનો કંઈક ખ્યાલ છે આપને?
હા, અપમાન બોલવામાં આવ્યું. એમણે દિલ્હીની અંદર લોકસભાની અંદર જ આવું બોલ્યા છે કે લોકોને એવી ટેવ પડી છે કે આજે લોકોમાં એવી ફેશન થઈ છે કે જય આંબેડકર, આંબેડકર, આંબેડકર એવું બે ત્રણ વખત એવો શબ્દો એવા બોલ્યા છે, જેથી દરેક લોકોને આના માટે દુઃખ થયેલું છે, જેના માટે અમે પોસ્ટકાર્ડ લઈને એમને પત્ર મોકલીએ છીએ.
જી જી. બેન, આપનું નામ શું છે? બેન, આપનું શું કેવું છે આ બાબતે?
અમે બધાની સાથે છીએ.
બધાની સાથે છીએ.
LOCAL NEWS 24માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે સમાચાર મળી રહ્યા છે mahisagarથી. બ્રેકિંગ ન્યૂઝ સંતરામપુરથી. આજ રોજ મહિલા અધિકાર મંચ દ્વારા સંતરામપુર તાલુકાના મોટી સરસણની મહીલાઓ દ્વારા સંતરામપુર પોસ્ટ ઓફિસ મારફતે પોસ્ટકાર્ડ લખીને અમિતશાહ વિરૂદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આજરોજ મહિલા અધિકાર મંચ દ્વારા સંતરામપુર તાલુકાના મહિલાઓ દ્વારા અમિત શાહ દ્વારા રાજ્યસભામાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવ્યું છે, ત્યારે દેશની મહિલાઓને બંધારણમાં સમાનતાનો અધિકાર આપી નર્કની યાતનામાંથી બહાર કાઢનાર બાબાસાહેબ આંબેડકર જ દલિતો અને શોષિતોની સાથે મહિલાઓના મસીહા છે. એ વાતનો એહસાસ ઘમંડી અમિત શાહને કરાવવા સોમવારે સંતરામપુર તાલુકાના બહુજન સમાજની મહિલા દ્વારા પોસ્ટકાર્ડ અભિયાનમાં 50 જેટલા પોસ્ટકાર્ડ લખીને મોકલી આપવામાં જોડાયા હતા, જેમાં સંતરામપુર તાલુકાના બહુજન સમાજની તમામ બહેનોને પોસ્ટકાર્ડ લખીને મોકલી આપવા સહભાગી બન્યા હતા. જે મહિલા અધિકાર મંચ દ્વારા સોમવારે આપના વિસ્તારની તમામ બહેનો સંતરામપુરની પોસ્ટ ઓફિસ પાસે ભેગા થઈ મહિલાઓના મસીહા બાબાસાહેબ આંબેડકર અમર રહો તારક ચિહ્ન લખી પોસ્ટકાર્ડ નીચેના સરનામે મોકલી આપવા સમગ્ર સંતરામપુર તાલુકાના બહુજન સમાજની મહિલા સહભાગી બન્યા હતા. સદર કાર્યક્રમમાં મહિલા અધિકાર મંચ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્ય સલાહ સૂચન માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં સંતરામપુર તાલુકાના સમગ્ર બહુજન સમાજની મહિલા દ્વારા ડોક્ટર મિતાલીબેન સમોવા મહિલા અધિકાર મંચનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.